જય હિન્દ મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ફોરેસ્ટ ગ્રાઉન્ડ વિશે. બીજા બધા ગ્રાઉન્ડ કરતાં, દાખલા તરીકે પોલીસના ગ્રાઉન્ડ કરતાં ફોરેસ્ટનું ગ્રાઉન્ડ છે એ થોડુંક તમને છે એ હાર્ડ પડે. એનું કારણ શું કે પોલીસના ગ્રાઉન્ડની અંદર 5 કિલોમીટર તમારે રનિંગ આવે, તો એ 5 કિલોમીટરનું જે રનિંગ છે એ તમારે 25 મિનિટની અંદર પૂરું કરવાનું હોય. એટલે પોલીસની અંદર તમે 5 કિલોમીટર રનિંગ હોય એટલે સમથિંગ 13 રાઉન્ડ મારવાના હોય, એટલે એ કંઈક 400 મીટરથી ઓછો રાઉન્ડ હોય, 13 રાઉન્ડ મારવાનો હોય એટલે એક રાઉન્ડમાં તમને 2 મિનિટ જેવો સમય મળે. 13 દૂને 26, એટલે 1 મિનિટ ઓછી રહે. એટલે 2 મિનિટમાં તમારે એક રાઉન્ડ પૂરો કરવાનો હોય. એટલે એ જે ગ્રાઉન્ડ છે ને એ મને એમ લાગે કે ફોરેસ્ટના ગ્રાઉન્ડ પહેલાં દોડ છે એમાં ઘણી બધી સરળ પડે. કારણ કે ફોરેસ્ટમાં કેવું થાય કે 6 મિનિટનો ટાઈમ હોય તમારી પાસે અને એક રાઉન્ડ તમારે કમસે કમ 1.5 મિનિટની અંદર તમારે એક રાઉન્ડ પૂરો કરવો પડે. એટલે તમે 4 રાઉન્ડ મારો એટલે તમારે 6 મિનિટનો ટાઈમ લાગે. એમાં ટ્રાફિક હોય, કારણ કે એક હારી 50થી 100 વિદ્યાર્થીને દોડાવે તો એ તમારે અડધી મિનિટનો ટાઈમ છે એ તમારે કાઢવો પડે. તો એમ સમજીને તમે વિચાર કરો તો 5.5 મિનિટનો તમારો જ્યારે ટાર્ગેટ હોય ત્યારે તમે 6 મિનિટની અંદર ગ્રાઉન્ડ કમ્પ્લીટ છે એ કરી શકો. એના સંદર્ભમાં મને જે આ ગ્રાઉન્ડ છે થોડુંક હાર્ડ લાગે. પ્રેક્ટિસ કરો તો એટલું હાર્ડ છે નહીં, પણ તમારે પ્રેક્ટિસ કરવી પડે. અને બીજી વસ્તુ છે લાંબી કૂદ, ઊંચી કૂદ, રસ્સા અને પુલઅપ્સ, એ બધી રીતે દોડની પ્રેક્ટિસ કરો. જેટલું તમે સ્પીડમાં દોડો એ દોડની પ્રેક્ટિસ હારે તમારે લાંબી કૂદની પણ પ્રેક્ટિસ થઈ જાય. લાંબી કૂદમાં તમારે એક જ વસ્તુ કરવાની છે, એમાં તમારે સ્ટેપ મેળવવાના છે. એની બધી વાત છે આપણે બીજા નેક્સ્ટ વિડીયોમાં કરશું. અત્યારે આપણે દોડ ઉપર ફોકસ કરીએ. સમજી લો કે તમે દોડની તૈયારી કરો છો, દોડની તૈયારી તમારે શરૂઆત ક્યાંથી કરવી? તો દોડની તૈયારીની જે શરૂઆત છે ને એ તમારે પહેલાં લોંગ રનિંગથી કરવાની રહેશે. લોંગ રનિંગ મતલબ કે તમે 1500-1600 મીટર આપણે છે તો 1600 મીટર નહીં, 1600 મીટર કરતાં વધારે તમારે છે એ દોડવાનું રહેશે. સમજી લો કે તમે 1600 મીટર એટલે તમારે કમસે કમ 3000 મીટર અથવા તો 5 કિલોમીટર છે એ તમારે દોડવાનું રહેશે. શરૂઆતમાં તમે લોંગ રનિંગ કરશો એના કારણે તમારું જે શ્વાસોશ્વાસની જે પ્રક્રિયા છે ને એમાં સુધારો આવશે. એટલે તમારો શ્વાસ જે ફૂલવાની જે પ્રક્રિયા છે ને એમાં થોડું ઘણું સોલ્યુશન આવતું જાય. અને તમને જ્યારે એમ લાગે કે હવે આપણે આ 3000 મીટર દોડવા માટે ઇનફ આપણે પાસે દોડી શકીએ છીએ આપણે, પહેલાં તો જેને દોડ થતી નથી એને પહેલાં તો દોડવું મહત્ત્વનું છે. એટલે તમે એટલું લાંબુ દોડી શકો છો તો પછી તમારે 1600 મીટર દોડવાની છે એ તૈયારી શરૂ કરવાની રહે. એમાં કેવું કરવાનું કે તમે અમુક સમય સુધી જ્યાં સુધી તમે તૈયારી શરૂ કરો છો ત્યારે પહેલાં લોંગ રનિંગ કરો.
અમુક અમુક સમયે 2 દિવસે 3 દિવસે એકવાર ટાઈમિંગ સાથે લોંગ રનિંગ થઈ ગયા પછી અમુક વાર પોરો ખાઈને પછી તમારે ટાઈમિંગ સાથે 1600 મીટરની પ્રેક્ટિસ કરવાની. અને એવી રીતે તમે કરતાં કરતાં તમારે જ્યારે શ્વાસ ફૂલવાની સમસ્યા જ્યારે હલ થઈ જાય પછી તમારે 1600 મીટર ટાઈમિંગ સાથે માપતું રહેવાનું અને તમારો ધીમે ધીમે સમય છે એ એક્યુરન્સી આવતી જાય તમને. અને ખાસ બીજી એક વસ્તુ કે તમે જ્યારે 1600 મીટર દોડો ને ત્યારે ગ્રાઉન્ડ ખરેખર કમ્પ્લીટ માપીને પછી દોડવું. ભલે તમે સીધા દોડો કે ત્રણા તેડા દોડો એ પ્રશ્ન નથી, એવું નથી કે કોઈ ગ્રાઉન્ડ ઉપર જઈને તે દોડવું, પણ ખાસ વસ્તુ એ કે તમારું 1600 મીટર કમસે કમ માપેલું હોવું જોઈએ. એટલે તમારે તૈયારી કરવાની કે 1600 મીટર આપણે દોડવાનું છે તો કમસે કમ તમારે 2000 મીટર છે ને 6 મિનિટમાં પૂરી થાય ને એવી તૈયારી કરવાની. કે જેનાથી ફાયદો શું થાય કે જ્યારે તમે ગ્રાઉન્ડ ઉપર દોડવા જાઓ ત્યાં તમને કોઈ સમસ્યા આવે તો તમારી તૈયારી છે 2000 મીટર એટલે 2 કિલોમીટરની, અને તમારે દોડવાનું છે 1600 મીટર એટલે તમને બહુ આસાન લાગશે. અને તમને ટ્રાફિકમાંની ઘણા બધા સ્ટુડન્ટો હારે દોડતા છે એની પણ કોઈ સમસ્યા મિત્રો નહીં થાય. એટલે મારું આવું સજેશન છે. બીજા નંબરમાં દોડની તમે તૈયારી કરો ને તો કન્ટિન્યુ તૈયારી શરૂ રાખો. એવું નહીં કે આજે ગયા કાલે નથી ગયા, પરમદી ગયા પછી નથી ગયા, એવું નહીં. કન્ટિન્યુ દોડવાની તૈયારી રાખવાથી શું થાય, તમારું જે બોડી છે ને એ તમને ખરેખર વર્ક છે એ ધીમે ધીમે તમને સાથ આપવા મળશે અને વર્ક કરશે. બીજા નંબરમાં કે બે ટાઈમ કોઈ દિવસ તૈયારી ન કરો. સવારમાં દોડવા જવાનું, સાંજમાં દોડવા જવાનું, એના કારણે બોડી છે તમારું તૂટશે. એટલે બે ટાઈમ તૈયારી નહીં કરવાની. દોડવાનું એક જ ટાઈમ, સવારના ટાઈમે. એ તમે પછી 8 વાગે દોડો તોય ચાલે, 7 વાગે દોડો તોય ચાલે, અને 6 વાગે સવારમાં વહેલા દોડો તો પણ ચાલે. એ તમારી રીતે તમને જે અનુકૂળ હોય ટાઈમ, એ ટાઈમ તમારી રીતે તમે એડજસ્ટ કરી શકો. પણ ડેઈલી દોડવાનું, એક જ ટાઈમ દોડવાનું. તો સાંજના સમયે શું કરવાનું? તો સાંજના સમયે તમારા જે પગ છે એ મજબૂત થાય એના માટે જે કસરતો આવતી હોય એ કસરતો કરવી. દાખલા તરીકે ઉઠક બેઠક છે, પછી પુલઅપ છે, પછી દંડ છે છાતી માટે, એ બધા છે એ કાર્ય છે એ તમારે સાંજના સમયે કરવું જોઈએ. બીજા નંબરમાં કે ખોરાક, પૂરો પૂરો ખોરાક લેવો જોઈએ. કમસે કમ ભલે સવારમાં થોડું ઘણું સવારમાં જમવાનું, દોડ્યા પછી બપોરે અને સાંજે વ્યવસ્થિત તમારો ખોરાક હોવો જોઈએ. સ્ટેમિના વધારવા માટે તમે ગોળ છે, ચણા છે, એટલે મતલબ કે ચરબીવાળી જે વસ્તુ હોય એ વસ્તુનો ઉપયોગ કરી શકો. એટલે આ બધી વસ્તુ તમારે ધ્યાનમાં લાવવાની છે.
અત્યારે આપણે દોડની આ બેઝિક વાત કરી. હવે આપણે ધીમે ધીમે આગલા સ્ટેપ ઉપરની વાત કરશું અને એનાથી પછી આગલા સ્ટેપની વાત કરશું. અને બીજી વસ્તુ છે કે તમે ઘણા મિત્રો હજી તમારે મેરિટમાં તો ગ્રાઉન્ડમાં નામ આવશે કે નહીં, અમે એવા પણ ઘણા બધાના પ્રશ્નો જે છે એ મિત્રોને મારું એક જ વસ્તુ કહેવાની છે કે ભાઈ, તમારું ગ્રાઉન્ડમાં સારા માર્ક છે તો નામ આવશે. અને કદાચ સમજી લો કે કોઈ તમારે તમારા નસીબ કે તમને એવું લાગે છે કે તમારું નામ સંજોગ વસાત કાલો છતાંય નથી આવ્યું, તો જે ગ્રાઉન્ડ છે ને એ તમારી બીજી પોલીસની પરીક્ષા ઓલરેડી બહાર પડી ગઈ છે, પીએસઆઈની પણ પરીક્ષા આવવાની છે, તો એમાં તમારે ગ્રાઉન્ડ તો આવવાનું આવવાનું આવવાનું. એટલે અત્યારે તમે જે તૈયારી કરી છે એ તમને ભવિષ્યમાં પણ કામ લાગવાની છે. એટલે જ્યાં સુધી ફાઇનલ મેરિટ નથી આવી જતું ત્યાં સુધી મને એવું લાગે છે કે દોડવાની તૈયારી છે એ દરેકે દરેક સ્ટુડન્ટે કરવી જોઈએ કે જેને પાસિંગ માર્ક છે એ બધાને. કારણ કે હજી તો નોર્મલાઇઝેશન થાય, પછી ફાઇનલ મેરિટ આવશે, એ ઘણી બધી પ્રક્રિયા બાકી છે. અને પછી સમજી લો કે અત્યારે તમે તૈયારી નહીં કરો અને પછી તમારું નામ આવી ગયું, તમારું નામ આવી ગયું અને હવે પછી એમ કે મહિના દી પછી એક્ઝામ છે, તો ત્યારે તમે શું કરશો? ત્યારે તમને પસ્તાવા સિવાય તમારી પાસે બીજો કોઈ રસ્તો નહીં હોય. એટલે બેટર એ છે કે અત્યારથી તૈયારી શરૂ કરી દઈએ. નામ આવે ન આવે એ આપણી મહેનત અને ભગવાનના આપણે નસીબ ઉપર છે. ભગવાનની દયા છે, આપણે નસીબ હશે, આપણે વ્યવસ્થિત મહેનત કરી છે અને આપણે પેપર સારું ગયું છે, નામ આવવાનું છે. માર્ક ઓછા તો શું હોય કે પેપર ભાઈ ઘણી બધા પેપરો નીકળ્યા છે, એમાં અઘરા ભારે હલકું હોય પેપર, કોઈકનું સહેલું પેપર હોય, કોઈકને અઘરું પેપર હોય, હલકા ભારે પેપર હોય તો માર્કમાં ઓછા બધું થઈ શકે. અને એવું જરૂરી થોડું છે કે બધા જ વ્યક્તિ તમને સાચા અને સચોટ માર્ક કહે છે. ઘણા માણસો ખોટું પણ બોલતા છે કે મારા બહુ વધારે માર્ક છે, એટલે એના એ કોઈનું જોઈને આપણે ટેન્શનમાં આવવાનું નથી. આપણું તો એક જ ટાર્ગેટ છે કે ભાઈ ગ્રાઉન્ડની તૈયારી શરૂ રાખવી, અને નહીં હોય તો ભવિષ્યમાં કામ લાગશે. તો આ બધી વસ્તુને ધ્યાનમાં રાખી અને ગ્રાઉન્ડની તૈયારી શરૂ કરજો મિત્રો. મારાથી બનતો બધા જ સાથ સહકાર હું આપી. મારો કોઈ આશય એવો નથી કે તમને કોઈ પણ ગેરમાર્ગે દોરવા. આપણી સચોટ માહિતી છે અને એ તમે જોતા રહ્યો મારો વિડીયો. અને બીજા પણ વિડીયો છે કે જેની પણ લિંક છે મેં તમને ડિસ્ક્રિપ્શનમાં કે આઈ બટન ઉપર આપશું, એ વિડીયો પણ જુઓ. જૂના બધા વિડીયો, ઘણા બધા વિડીયો છે, એ વિડીયો પણ તમે જોતા રહેજો અને દરેક મિત્રોને શેર કરજો અને અમારી ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો છે એ વ્યવસ્થિત જોજો અને તૈયારી કરો, બધું થઈ રહેશે. જય હિન્દ મિત્રો, મળીએ આપણે ફરી વખત હવે બીજા વિડીયોની અંદર.